નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે અને જે સિસ્ટમ છે એ ક્યારથી મુવમેન્ટ કરશે અને ગુજરાતમાં ક્યારથી વરસાદની શરૂઆત થશે જે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે ફેરોમોન ટ્રેપ વિશેનો વીડિયો મૂકેલો હતો. એ વીડિયો ખેડૂતો માટે ખૂબ જરૂરી છે, એટલે આ વિડીયોના અંતમાં એ સાઈડમાં એ વીડિયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વીડિયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો ઘણા સમયથી જે અમે આગાહી આપતા હતા, ગઈકાલે પણ આપણે સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે વરસાદની જે વાત કરી છે અને એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવવાની છે. હવે બંગાળની ખાડીની અંદર આજે બાર તારીખના રોજ એ સિસ્ટમ છે એ આકાર લેવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે એ સિસ્ટમ છે ઘણી બધી ડેવલપ પણ થઈ ગઈ છે અને હવે આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે તેર તારીખે સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે તૈયાર થઈ જશે અને આવતીકાલે સાંજેથી આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે. દરિયામાં કોઈ પણ સિસ્ટમ બનતી હોય, જ્યાં સુધી એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ડેવલપ ન થાય ત્યાં સુધી મોટા ભાગે એની મુવમેન્ટ થતી ન હોય. એટલે સંપૂર્ણપણે જે સિસ્ટમ છે એ હવે આજે મોડી રાત સુધીમાં તૈયાર થઈ જશે અને આવતીકાલે ખૂબ મજબૂત બની જશે અને આવતીકાલે બપોર સુધીમાં એ સિસ્ટમ છે એ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બની જશે અને આવતીકાલે સાંજ સુધીમાં એ સિસ્ટમની મુવમેન્ટ ચાલુ કરી દેશે. અને હવે અત્યારે લગભગ નેવું ટકા સુધી એવું કહી શકાય કે આનો ટ્રેક ફાઇનલ થઈ ચૂક્યો છે અને હવે આ સિસ્ટમનો ટ્રેક છે એ બંગાળની ખાડીમાંથી આગળ નીકળશે એટલે આંધ્રપ્રદેશના મોટા ભાગના વિસ્તારો, દક્ષિણ ઓડિશાના ભાગો ઉપર થઈ અને મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવશે. મહારાષ્ટ્ર સુધી સિસ્ટમ આવશે એટલે જે દક્ષિણ મધ્યપ્રદેશના ભાગો છે એને પણ આના આઉટર ક્લાઉડ છે એ કવર કરતા હશે અને મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આવશે અને મહારાષ્ટ્ર ઉપર પહોંચે એટલે એનો શિયર ઝોન છે એ અરબ સાગર સુધી લંબાય અને અરબ સાગર સુધી શિયર ઝોન લંબાશે તો અરબ સાગરમાંથી એક એને નવી એનર્જી મળશે. કેમ કે અરબ સાગર પણ હવે ધીમે ધીમે સક્રિય થઈ ચૂક્યો છે અને એની સક્રિયતાને કારણે અરબ સાગરનો ભેજ છે એ મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ પહોંચે ત્યારે એને મળે, જેને કારણે આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર આવી અને વધુ મજબૂત બનશે. સામાન્ય રીતે ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ પણ અરબ સાગર કે બંગાળની ખાડીની એ સિસ્ટમ છે જેમ એ પ્રવાસ કરે છે એમ નબળી પડતી હોય. બંગાળની ખાડીની કોઈ પણ સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી મહારાષ્ટ્ર સુધી પહોંચે તો ત્યાં પહોંચીને નબળી પડવી જોઈએ, પણ હવે આને અરબ સાગરનો ભેજ મળવાનો છે.